યાત્રાધામ ડાકોરમાં પણ અનરાધાર વરસાદ વરસ્યો. ડાકોરની શેઢી નદી બે કાંઠે વહી રહી છે. શેઢી નદી બે કાંઠે વહેતા ટ્રાફિક જામ સર્જાયો. ભવન્સ કોલેજ કેમ્પસમાં પાણી ભરાઈ ગયા. શનિ મહારાજનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. નાની ભાગોળમાં દસથી બાર ફૂટ પાણી ભરાયા છે. બોડાણા સર્કલની જે દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ગોમતી તળાવ ઓવરફ્લો થતા હાલાકી. સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. યાત્રાધામ ડાકોરમાં અનરાધાર વરસાદથી હાલમાં આનંદનો માહોલ, કારણ કે શેઢી નદી બે કાંઠે વહી રહી છે. ભવન્સ કોલેજ કેમ્પસમાં જબરદસ્ત પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. લોકોના આખે આખા વાહનો પાણીમાં ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો બોડાણા સર્કલ ઉપર કેટલીક દુકાનો આવેલી છે, દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તુલસી સદન સ્મારક આખે આખો આશ્રમ પાણીના પ્રવાહમાં આવી ગયો છે.